બધાની માફી માંગીએ છે આજ જે તપ છે એ પરિવર્તન લાવવાનું છે બધા કેટલા વાગ્યા ના આયા દસ વાગ્યા ના હું જીજ્ઞેશન કહેતો હતો કે સલામ માટે કોઈ પણ સ્વાર્થ વગર કોઈ પણ અપેક્ષા વગર સવારે દસ વાગ્યાના આવ્યા છે આજે બપોરના ત્રણ વાગ્યા છે ત્યારે આજે ઉદયપુરની જનતાના પ્રશ્નો ને પ્રશ્નોને ને સમસ્યાઓને ને વાંચ આપવા માટે આયોજીત આ જણાક્રોશ સભાના મંચ પર વિરાજમાન વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અરે તુષારભાઈ ચૌધરી આપડા આપણા ના સેક્રેટરી આ દક્ષિણ ગુજરાતના પ્રભારી અને જ્યારે આખા દેશમાં કોરોના હતો ઓક્સિજન ના એક બોટલ માટે

એવા આદરણીય સુખરામભાઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ સચિભાઈ ધીરેનભાઈ અર્જુનભાઈ નરેન્દ્રભાઈના તમામ સાથીઓ અને ખાસ કરીને આ સભા માટે જેમણે ખૂબ મહેનત કરી છે એવા પ્રદેશ કોંગ્રેસ સમિતિના એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ભાઈ રાજુભાઈ પારગી અને આપ સૌ વડીલો ભાઈઓ બહેનોને સાથીઓ મારે બે જ પ્રશ્નો પૂછવા આમાંથી ટેક્સ કેટલા લોકો ભરે છોકર જો ટેક્સ કેટલા લોકો ભરે આપણે સવારે ઉઠીએ ત્યાંથી રાતે સુઈએ ત્યાં સુધી બજાર માંથી બધી જ વસ્તુઓ ખરીદી ને લાવીએ છે કે નહી બજાર માંથી ચા લાવીએ સાબુ લાવીએ આ શર્ટ લાવીએ સાડી લાવીએ બધી જ વસ્તુઓ બજાર માંથી લાવીએ એની પર જીએસટી લાગે છે કે નથી લાગતો હવે કહો તો કેટલા લોકો ટેક્સ ભરે છે આપણા ટેક્સ ના પૈસા એ આ ગાંધીનગરની સરકારની તિજોરીમાં જમા થાય આપણા પૈસાથી રાજ્ય સરકારનું બજેટ બને આપણા પૈસાથી આ રાજ્યના મુખ્યમંત્રી હોય આ રાજ્યના ગૃહમંત્રી હોય આ રાજ્યના ધારાસભ્યો હોય કે તમારા ગામનો તલાટી હોય એનો પગાર કોના પૈસાથી થાય છે આ રસ્તા બને છે અહીંયા આગળ વિકાસના કામો થાય છે આ હાઈવે બને છે પુલ બને છે આ ગ્રાન્ટો આવે છે એ પૈસા ક્યાંથી આવે છે આપણા પગારમાંથી આવે છે આપણા ટેક્સના પૈસાથી આવે છે આપણા પૈસાથી પગાર લેતા હોય આપણા પૈસાથી વિકાસ થતો હોય આપણા મત થી ગાંધીનગરમાં બેઠા હોય અને એ સરકારમાં બેઠેલો મંત્રી હોય એ સરકારમાં બેઠેલો કોઈ અધિકારી હોય એ સરકાર નો મુખ્યમંત્રી હોય અને આ કવા છોટા ઉદેપુર નસવાડી સંખેડાના લોકોનો અવાજ સાંભળે નહીં એમનો વારો પાડવો પડે કે નહીં અને વારો પાડવાની તાકાત આ દેશના બંધારણે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવીને આપ્યું એ બંધારણે આપણને મતની તાકાત આપી છે કે દેશના વડાપ્રધાન હોય એના મતની કિંમત પણ એક છે અને આપણે સંખેડાનો કે નસવારીનો કવાજ તો કોઈ સામાન્ય ખેતમજૂર હોય એના મતની કિંમત પણ એક છે અને આપણા મત થી સરકાર બને છે આપણા મત થી લોકો ગાંધીનગર પહોંચે છે આપણા મત થી લોકો જિલ્લામાં તાલુકામાં બેસે છે અને જો આપણી વાત સાંભળતા ના હોય મુઠ્ઠીબલ લોકો માટે કામ કરતા હોય પેલા અંગ્રેજો નીતિ મુજબ ભાગલા પાડો ને રાજ કરતા હોય તમામ સત્તા ને સંપત્તિ લૂંટીને લઈ જતા હોય તો એમને જવાબ આપવાનું હથિયાર આપણી આત્મા મત રૂપે મળેલું છે જયારે પણ સમય આવે ત્યારે એનો હિસાબ કરજો અને સત્યાવીસ માં તો હિસાબ કરીશું પણ થોડા સમય પછી તાલુકા જિલ્લા પંચાયત આવવાની છે એનાથી અમને એવો જવાબ આપવો છે કે સત્યાવીસ માં હિસાબ લેવા માટે પણ ના રહે અહીંયા નાનંદભાઈ કહેતા હતા કે નેપાળ વાળી થશે નેપાળ વાળી એટલે શું નેપાળમાં જોયું તો કે નહીં કે એ દેશના યુવાનો રસ્તા પર ઉતર્યા જે સત્તામાં બેઠેલા ભ્રષ્ટાચારી અધિકારીઓ હતા જે સત્તામાં બેઠેલા ભ્રષ્ટાચારી નેતાઓ મંત્રીઓ હતા એ ચારે બાજુ લોકોનું લોહી ચૂસતા હતા એમના યુવાનોને રોજગાર ના મળે અને મંત્રી ના દીકરા દીકરીઓ ફોરેન માં જલસા કરતા હોય યુવાનો ને એનો અધિકાર ના મળે અને મંત્રીઓ બેઠા બેઠા જલસા કરતા હોય આ બધું યુવાનો એ જોયું યુવાનો એ રજૂઆત કરી કે અમને અમારો અધિકાર મળવો જોઈએ પહેલી વાત ના સાંભળી યુવાનો વિરોધ કરવા રસ્તા પર ઉતર્યા તો એમની વાત સાંભળવાને બદલે ગોળીઓ મારી અનેક યુવાનો શહીદ થયા અને જયારે સહનશીલતાની હદ આવે ત્યારે લોકો રસ્તા પર ઉતરે અને આપણે બધાએ નેપાળમાં જોયું કે મોટા મોટા મંત્રીઓ હોય મોટા મોટા અધિકારીઓ હોય એ દેશની જનતાએ ઘરમાંથી ખેંચીને બહાર રસ્તા પર લાયા ઉભા રોડે કપડા કાઢીને દોડાયા અને આખા દેશમાં પરિવર્તન આવ્યું હમણાં હું તુષારભાઈ જીગ્નેશભાઈ બધા જ આગેવાનો ગુજરાતના જે ગુજરાતના લોકોનો અવાજ હતો જે ગુજરાતના લોકોની તકલીફો હતી સમસ્યા હતી દુઃખ હતું દર્દ હતું જે ગુસ્સો ને આક્રોશ હતો એને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રા કાઢવાનું નક્કી કર્યું તમે બધાએ જોયો છે કે પહેલા કમોસમી વરસાદ થયો આખા ગુજરાતમાં ખેડૂતો બરબાદ થયા ક્યાંક ખેતરમાં મગફળીનો પાક હતો ક્યાંક કપાસ નો પાક હતો ક્યાંક સોયાબીન હતા ક્યાંક મકાઈ હતી ક્યાંક ડાંગર હતી બધા જ પાકો બરબાદ થઈ ગયા અને એ એ ખેડૂતો જયારે ચોધા રાછુએ રડતા હતા ત્યારે એનો અવાજ બનવા માટે અમે સોમનાથ થી કિસાન આક્રોશ યાત્રા કાઢી સોમનાથ થી શરૂ કરીને દ્વારકા એ યાત્રા અગિયારસો કિલોમીટર ફરી ત્યારે ગામે ગામ જોયું કે ખાલી ખેડૂતો એકલા નહી મહિલાઓ પીડિત છે યુવાનો બેરોજગાર છે સમાજ ના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે પણ સરકાર નો ડર લાગે છે પોલીસ ને પ્રશાસન લોકોને બિવડાવે છે એટલા માટે નક્કી કર્યું કે આખા ગુજરાત ના લોકો નો અવાજ બનીશું અત્યારે કોઈ ચૂંટણી પણ નથી અત્યારે કોઈના મત પણ નથી લેવાના અત્યારે કોઈ સરકાર પણ બદલાવાની નથી પણ આ ગુજરાતના લોકોનો અવાજ બનવા માટે આ સરકારના બહેરા કાન સુધી લોકોના અવાજને પહોંચાડવા માટે આ સત્તામાં બેઠેલા લોકોનું અભિમાન ઉતારવા માટે આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી પહેલા ચરણમાં ઉત્તર ગુજરાતમાં એકવીસ તારીખે બનાસકાંઠા ધીમા શરૂઆત કરી હજુ તો યાત્રા દસ કિલોમીટર પહોંચી અને સૌથી પહેલો અવાજ આવ્યો એ ગુજરાત બહેનો માતાઓ કે અમારા વિસ્તાર પીવાનું પાણી નથી મળતું પણ બહેને કીધું એમ માગે ત્યારે દારૂ ની રેલમ છેલ થાય છે આ દારૂ ડ્રગ્સ ની બધી કારણે નાની ઉંમર અમારા દીકરાઓ વ્યસન રવાડે ચડીને એની જિંદગી બરબાદ થાય છે એના કારણે નાની ઉંમરે અમારી બેન દીકરીઓ વિધવા થાય છે પણ હપ્તા લેવા વાળી પોલીસ અને હપ્તા તિજોરી ભરવા વાળા ગાંધીનગરના ગૃહમંત્રી ને મુખ્યમંત્રી આ સરકારમાં બેઠેલા લોકો આ બહેનો નો અવાજ સાંભળતા નથી એ જન આક્રોશ યાત્રાના માધ્યમથી આખા ગુજરાતમાં બહેનો નો અવાજ ને બુલંદ કર્યો કે ગુજરાતમાં જ્યાં સુધી આ દારૂબંધી ડ્રગ્સની બધી બંધ નહીં કરાવીએ ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી આ લડાઈ લડશે અને આ ગુજરાતના ભવિષ્ય યુવાનો નું જીવન બચાવશે આગળ ગયા તુષારભાઈ કીધું એમ આ કાંધીભાઈ નો વિસ્તાર આવ્યો દાતા અમીરગઢ ઇકબાલગઢ યુવાનો મળવા આવ્યા કે સાહેબ અમે પરીક્ષા પાસ કરી સરકારી નોકરી માટે જઈએ છે તો પહેલા તો પરીક્ષામાં પેપરો ફૂટી જાય પેપર ફૂટ્યા પછી જીપીએસસી ના ઇન્ટરવ્યુ આપવા જઈએ તો ઇન્ટરવ્યુ લેનારો જ્ઞાતિ જોઈને માર્ક મૂકે છે અમારા વિસ્તારના યુવાનો સાથે ભેદભાવ થાય છે નોકરી મળે તો ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ ના આઉટસોર્સિંગ ના નામે શોષણ થાય છે અને આદિવાસી યુવાનો છે દીકરા દીકરીઓ છે એને જાતિના દાખલા લેવા માટે દર દર ભટકવું પડે છે એ યુવાનો સાથે આક્રોશ એક સાથે યુવાનોએ એ કીધો કે ચાર ચાર પાંચ પાંચ પેઢીથી અહીંયા રહીએ છે કોંગ્રેસની સરકારમાં ગામનો તલાટી કે સરપંચ દાખલો આપતો હતો આજે આ સરકાર અમને કે છે કે સાબિત કરો તમે આદિવાસી યુવાનોએ આક્રોશ સાથે કહ્યું કે એક બાજુ ધક્કા ખાઈએ છે દાખલા નથી મળતા તો શું છાતી ફાડીને બતાવીએ કે અમે આદિવાસી છે એ યુવાનો એ કીધું કે જયારે ગાંધીનગર બોલાવશો ત્યારે આવીશો અમે દાતા અમીરગઢ થી કૂચ કરીને ગાંધીનગર જઈશું પણ અમને અમે આરો અધિકાર જોઈએ છે અમને અમારા દાખલા જોઈએ છે આજે ગતિ થાય છે બંધ થવી જોઈએ ત્યારે સંકલ્પ લઈને નીકળ્યા છે કે ગુજરાત ના યુવાનોને કાયમી રોજગાર મળે ફિક્સ પગાર આઉટસોર્સિંગ પ્રથા બંધ થવી જોઈએ અને જ્યાં સુધી ગુજરાતના યુવાને એનો અધિકાર નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ લડત લડશે એ સંકલ્પ સાથે અમે બધા તમારી વચ્ચે આવ્યા છે થોડે આગળ ગયા માલપુર મેઘરાજ સામડાજી આવ્યો સવારમાં સાડા સાત વાગે ખેડૂતો લાઈનમાં હતા કે પૂછ્યું શેની લાઈન છે તો ખેડૂતો કે ખાતર લેવા આપણે ખાતર મળે છે એને ખાતર મળતું નથી અને કેમ્પા ભરી ભરીને બાજુના રાજસ્થાન બોર્ડર માં કાળા બજારી માં ખાતર વેચાય છે યુરિયા નો ભાવ બસો રૂપિયા છે અમારી પાસે કાળા બજારીમાં માં પાંચસો પાંચસો રૂપિયા લઈને યુરિયા આપે છે અને જોડે પાછી પેલી નાની બોટલ એ કે છે કે કાળા બજારીમાં ખાતર લેવું પડે છે અને જોડે નેનો પણ લેવું પડે છે એક વાર બે વાર ચાર દિવસ લોકો એ ધક્કા ખાધા અને એ મેઘરાજ ખાતે ખેડૂતો એ ભેગા થઈ અને પાંચમા દિવસે જે ગોડાઉનમાં ખાતર ભર્યું તો એ ગોડાઉન ના તારા તોડ્યા અને બધું જ ખાતર લઈ ગયા આ જયારે લોકોની સહનશીલતાની હદ આવે ત્યારે નેપાળવારી થાય છે એ માં એની શરૂઆત થઈ થોડા આગળ ગયા સાબરકાંઠા જિલ્લો આવ્યો

એક વાર અનુભવ કરજો ભલે તમારે અનાજ લેવા રેશન કાર્ડ ઘેર મૂકજો મોદી ના ફોટા વાળી ઠેલી લઈ જજો અને એવું હોય તો મોદી નું પેલું મોરું પહેરી ને જજો અને એ સસ્તા અનાજ ની દુકાન વાળા ને કેજો કે આ મોદી નું અનાજ હાલ જો મોદી નો ફોટો જોઈ મોદી ની થેલી જોઈ ને અનાજ આપે તો માનજો કે આ મોદી નું આલેલું અનાજ છે મેં એને કીધું બીજી વાત જજો આ વખતે મોદી ની થેલી ને મોદી નો ફોટો પુણા માં નાખી જજો કોંગ્રેસે આપેલું રેશન કાર્ડ જોડે રાખજો અંદર કોંગ્રેસે એ સિક્કા જોઈ ને અનાજ મળે છે કોઈ મોદી ના ફોટા જોઈને અનાજ મળતું આ વાત લોકોને કેવી પડશે સાચી વાત છે કઈ જેમ જેમ યાત્રા આગળ નીકળી અમે માલપુર ગયા એપીએમસી નું બજાર હતું ખેડૂતો નો પાક લઈને આવ્યા હતા કે આખી ફસલ બરબાદ થઈ ગઈ પાક વીમા યોજના નથી એટલે કોઈ મદદ ના મળી મેં કીધું આ સરકારે પેકેજ જાહેર કર્યું એ પેકેજમાં કેટલા પૈસા મળશે તો કે સાહેબ સરકારે પેકેજ નામે પડીકું જાહેર કર્યું છે એક વિઘે પચાસ હજાર ની નુકસાની થઈ છે એક વિઘે પચાસ હજાર રૂપિયાની નુકસાની સામે આજ પેકેજ રૂપી એક ખાલી રૂપિયા નુકસાની સામે પાંત્રીસો રૂપિયા મળે તો ખેડૂત આત્મહત્યા ના કરે તો બીજું શું કરે આ સૌરાષ્ટ્રમાં એક બે ત્રણ નહી છેલ્લા એક મહિનાની અંદર છ છ ખેડૂતોએ આત્મહત્યા કરી પણ આ સરકારના પેટનું પાણી આવતું નથી પેલી ટાટા નેનોની ફેક્ટરી કરવા માટે નરેન્દ્ર મોદી અહીંયા મુખ્યમંત્રી હતા એક ઉદ્યોગપતિને તેત્રીસ હજાર કરોડ રૂપિયા આપ્યા હતા આ દેશના મોટા મોટા ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા પણ આ ગુજરાતના ખેડૂતોના દેવા માફ નથી કરવા ત્યારે કોંગ્રેસ પાર્ટીનો સંકલ્પ છે કે ભૂતકાળમાં પણ ખેડે ખેડની જમીનનો કાયદો કોંગ્રેસ લાવી હતી રે એનું ઘરનો કાયદો કોંગ્રેસ લાવી હતી બે હજાર આઠ માં આજે સોનિયા ગાંધીજીનો નો જન્મ દિવસ છે આપણે બધાને વિનંતી કરું કે એકવાર જોરદાર બે હાથ ઉંચા કરીને તાળીઓ પાડીને સોનિયાજીને આજે જન્મ દિવસે આશીર્વાદ આપીએ આ એ સોનિયા ગાંધી છે કે જેમના નેતૃત્વમાં આપણને જંગલ જમીન અધિકારનો કાયદો મળ્યો આ એ સોનિયા ગાંધી છે નેતૃત્વમાં શિક્ષણ અધિકારનો કાયદો મળ્યો આ એ સોનિયા ગાંધી છે કે આખા દેશમાં કોઈ ભૂખ્યો ના આવે એની ચિંતા કરી અને ફૂડ સિક્યોરિટી એક્ટ નો કાયદો લાયા એ સોનિયા ગાંધીના ના સરકારે બે હજાર આઠ માં જયારે ખેડૂતો આત્મહત્યા કરતા બોતેર હજાર કરોડ વાળા ના ઉદ્યોગપતિઓના દેવા માફ કરે છે ખેડૂતોના દેવા માફ કરતા નથી આ એની યાત્રા લઈને ને નીકળ્યા છે એ નસવાડી માં પ્રોજેક્ટ આવતો હોય આદિવાસી સમાજ ની જમીનો છીનવતા હોય એ તાપી રિવર લિંક નો પ્રોજેક્ટ આવતો હોય આપણા લોકો ને બેઘર કરતા હોય આપણા યુવાનો નો ભવિષ્ય છુનવતા હોય આપણા વિસ્તાર માં દારૂ ડ્રગ્સ ની બધી કારણે આખા ઘરો ના ઘરો બરબાદ કરતા હોય આ બધા જ પ્રશ્નો ને લઈ અને લડવા નીકળ્યા છે મારી આપ સૌ ને વિનંતી છે કે આ લડાઈ કઈ હેલી લડાઈ નથી અંગ્રેજો સામે લડવાનું હતું ત્યારે પણ લડવા વાળા લોકો હતા મહાત્મા ગાંધીજી એ અમદાવાદ સાબરમતી આશ્રમ થી ની શરૂઆત કરી માર્ચે કૂચ નીકળવાની હતી એની આગલી રાતે જયારે જમવાનો સમય થયો ત્યારે બધા લોકો જમવા બેઠા ગાંધીજી એમ કીધું કે કાલે આશ્રમ ની બહાર નીકળીશું અંગ્રેજો લાઠીઓ હશે અંગ્રેજો ની આઝાદી માટે લડવાની હિંમત કરી હોય જેને ડર ના લાગતો હોય એવા લોકો કાલે મારી સાથે આવજો અને જેને ડર લાગતો હોય એવા લોકો પ્રેમથી જમીને ઘેર જજો એ બીજા દિવસે બારમી માર્ચે

અને આ રાહુલ ગાંધી કાળા અંગ્રેજો સામે લડાઈનું નેતૃત્વ કરે છે હું તમને વિશ્વાસ અપાવું છું કે આ વિસ્તારના આપણા કોઈ પણ પ્રશ્નો છે જે પણ સરકારનો જોર ને અત્યાચાર છે એ બધાની સામે મજબૂતાઈથી લડીશું અને આ લડાઈમાં તમે એકલા નથી હું તમને આશ્વાસન વિશ્વાસ સાથે કહું છું કે જ્યાં પણ લડાઈ લડવાની થાય પેલી લાઠી ખાવાની હશે પહેલી ગોળી ખાવાની હશે પહેલા જેલમાં જવાનું હશે તો કોંગ્રેસ નો આગેવાન કોંગ્રેસ નો કાર્યકર એ સામનો કરશે અહીના કોઈ સામાન્ય માણસ નો વાળ પણ વાકો નહીં થવા દઈએ એ સંકલ્પ સાથે આજે તમારી વચ્ચે આવ્યા છે અહીંયા મને એમ આપ્યો કે થોડા વખત પહેલા બે હાજર ત્રેવીસ માં હતું ને ગામની બધી મહિલાઓ બધા આગેવાનો કાર્યકરો દારૂની રજૂઆત કરવા પાવી જેતપુર પોલીસ સ્ટેશન ગયા હતા ત્યાં જઈને રજૂઆત કરી કે આ દારૂ બંધ કરાવો આ હપ્તા લેવાનું બંધ કરો અમારા છોકરાની જીવન બગડે છે અમારી બે દીકરીઓ વિધવા જાય છે તો એ હપ્તાખોર પોલીસે

અમે જિજ્ઞેશભાઈ બહુ બોલે કે પટ્ટા ઉતરી જશે હપ્તા લેશે પણ કોક દર અમારું દર્દ તો સાંભળો મેં તું શું થયું તો કે તમને ખબર નહી હોય આ ભાજપ ની પોલીસ સ્ટેશનો ભાવ ચાલે છે બોર્ડરના કોઈ પોલીસ સ્ટેશને પોસ્ટિંગ લેવું હોય તો પચાસ પચાસ લાખ રૂપિયાનો ભાવ ચાલે છે સારી કમાણી થાય એવું પોલીસ સ્ટેશન હોય તો પચીસ પચીસ લાખનો ભાવ ચાલે છે દર મહિને ગાંધીનગરમાં બેઠેલા લોકો એ સરકારના મંત્રીઓ અને મુખ્યમંત્રીને ત્યાંથી દર મહિને આટલું ગ્રાહ કરીને મોકલો એવો ટાર્ગેટ આપવામાં આવે છે એક હજે ટાર્ગેટ આવે અમારા ઉપલા અધિકારીઓ અમને દબાણ કરે અમારે ઉઘરાણું કરવું પડે પણ હકીકત એવું છે કે ઉઘરાણું જેટલું કરીએ છે એના દસ ટકા અમારા ભાગે આવતા નથી નેવ ટકા પૈસા ગાંધીનગર માં બેઠેલા લોકો લઈ જાય છે એટલા માટે આ દારૂની ડ્રગ્સ ની આંદોલન ની રસ્તા પર ઉતરવાની વાત થાય તો સૌથી પેલા કોના પેટમાં ફાળ પડે છે સૌથી પેલા ગાંધીનગર માં બેઠેલા પેલા સંસ્કારી મંત્રી છે એમના પેટમાં ફાળ પડે છે કે ચાલુ આ તો કોંગ્રેસ લોકોની વચ્ચે જાય છે જન આક્રોશ યાત્રા ધીમે ધીમે આગળ વધે છે બેનો ખુલી બહાર આવે છે લોકો જનતા રેડ કરવાની તૈયારી કરે છે જો આવું થશે તો આપડી તો આવક બંધ થઈ જશે દર મહિને કરોડો રૂપિયા આવતા બંધ થશે તો આ પૈસા ખર્ચી ને ચૂંટણીઓ જીતીયે છે ચૂંટણીઓ કેમની ની જીતા છે એ ચિંતામાં માં ને ચિંતા આજે તો મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી હોય બંનેને રાતે ઊંઘ પણ આવતી નથી મારી આપ સૌને છેલ્લે વિનંતી છે કે આ લડાઈ લાંબી છે આ લડાઈ એકલા કોઈનાથી નહીં લડાઈ આ લડાઈ એટલી કઈ કોંગ્રેસ પાર્ટીની લડાઈ નથી આ ગુજરાતના લોકોની લડાઈ છે આ ગુજરાતના યુવાનોના ભવિષ્યની લડાઈ છે આ ગુજરાતની અસ્મિતા માટેની લડાઈ છે અને એટલા જ માટે જેમાં પાંચ આંગળીઓ હોય છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી હોતી પણ પાંચે વાગડીઓ ભેગી થઈને મુક્કો બને તો ભલ ભલી તાકાતો ચૂકવવાની શક્તિ હોય છે રાજ સરકાર સામે લડવા માટે આવો બધા સાથે મળી એક થઈએ સંગઠિત થઈએ અને આખા અંબાજી થી લઈને ઉમરગામ સુધી એક પણ ઇંચ આદિવાસીની જમીન કોઈ પણ ખોટી રીતે લઈ જાય તો એને નહીં લઈ જવા દઈએ એવો સંકલ્પ લઈને અહીંયાથી છૂટા પડીએ એ વાત સાથે શશીભાઈ નાખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને તમને ફરી સલામ કરું છું કે સવારે દસ વાગ્યાના અત્યાર સુધી બધા અહીંયા આવ્યા અને આ જે જન યાત્રા છે એ લોકોના આવાજને સમર્થન આપ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય જોહાર જય આદિવાસી